શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. આજે આપણે વાત કરીશું એવી રાશિઓ વિશે જેમને સૌથી વધુ વિશ્વાસપાત્ર માનવામાં આવે છે. સૌ પ્રથમ વૃષભ વિશે વાત કરીએ. આ લોકો વચનના બહુ જ પાક્કા હોય છે અને એક વાર તેઓ કોઈની સાથે જોડાઈ જાય પછી તેઓ સંપૂર્ણ વફાદારી જાળવી રાખે છે. કન્યા રાશિના લોકો ખૂબ જ વ્યવહારુ અને વર્તનમાં પ્રામાણિક હોય છે, તેથી જ તમે તેમના પર આંધળો વિશ્વાસ પણ કરી શકો છો. મીન રાશિના લોકો ભાવનાત્મક રીતે ખૂબ જ સંવેદનશીલ હોય છે અને ક્યારેય કોઈનું હૃદય દુભાવતા નથી, તેથી તેઓ તમારો વિશ્વાસ નહીં તોડે કદી પણ. અને સિંહ, તેઓ પોતાના આત્મસન્માન અને પ્રતિષ્ઠા પ્રત્યે ખૂબ જ સભાન હોય છે, તેથી જ્યારે કોઈ તેમની પાસેથી અપેક્ષા રાખે છે ત્યારે તેઓ તેને પૂર્ણ કરવામાં અચકાતા નથી. જો તમારી આ રાશિના વ્યક્તિ સાથે મિત્રતા કે સંબંધ છે તો સમજો કે તમે યોગ્ય વ્યક્તિ પર વિશ્વાસ કરી રહ્યા છો.